વડગામ તાલુકાના મોરિયા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મોરિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ફ્રૂટ બિસ્કિટ આપી વિશ્વના લોકપ્રિય નેતા, આપણા સૌના આદરણીય, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મદિવસની ઉજવણી કરી એમના દીર્ઘાયુ માટે શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત કૈલાશ માનસરોવર મુક્તિ આંદોલન સમિતિ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના આમંત્રિત કારોબારી સદસ્ય અને અખિલ ભારતીય દરજી મહાસભાના બનાસકાંઠા જિલ્લા પ્રભારી શ્રી મુકેશભાઈ દરજી, કૈલાસ માનસરોવર મુક્તિ આંદોલન સમિતિ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને બનાસકાંઠા જિલ્લા ભાજપા મંત્રી ઉષાબેન જોશી, ઉત્તર ગુજરાત ભારત ભારતી સંગઠનના સહપ્રભારી અને બનાસકાંઠા જિલ્લા ભાજપા ભાષાભાષી સેલ સહ કન્વીનર શ્રી ડોક્ટર અભિષેકભાઈ માહેશ્વરી, મોરિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક doctor Hareshbhai Gadhvi, medical officer doctor Saurabhbhai Sharma, Bhajap અગ્રણી શ્રી ધુળાજી ઠાકોર, ભાજપા અગ્રણી શ્રી જગતસિંહ રાજપૂત, ભાજપા અગ્રણી શ્રી વશરામભાઈ વણકર, શ્રી રમેશજી ઠાકોર વગેરે ભાજપા અગ્ર આગેવાનશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ અને હોસ્પિટલના ડોક્ટર, નર્સ વગેરે સ્ટાફ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો હતો. ઉપસ્થિત મહેમાનોનું મોરિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક doctor Hareshbhai Gadhvi, medical officer doctor Saurabhbhai Sharma, doctor Anishbhai Moknojiya, doctor Dhavalbhai Parmar, Govindbhai Panchal, Rashmikaben Parmar દ્વારા શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ ઉજવણીના કાર્યક્રમનું સફળ સંચાલન શૈલેષભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ સેભર ગોગા મહારાજના દર્શન કરી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી અને દર્શન કરી વિશ્વ કલ્યાણ માટે પણ પ્રાર્થના કરી.